સુરત શહેરમાં ઠેર ઠેર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ રંગેચંગે ઉજવવામાં આવી હતી. ત્યાં ઉધના વિસ્તારમાં મહિલા મંડળ દ્વારા સંવિધાન બચાવો કાર્યક્રમ યોજ્યો હતો.
બંધારણના ઘડવૈયા, દલિતોના મસીહા અને માનવ અધિકાર આંદોલનના મહાન વિદ્વાન બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મદિવસ દર વર્ષે 14 એપ્રિલે ઉજવવામાં આવે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પર જનકલ્યાણમાં તેમના અભૂતપૂર્વ યોગદાનને યાદ કરવામાં આવે છે. તેઓ બાળપણથી સામાજિક ભેદભાવનો શિકાર હતા. આ જ કારણ હતું કે સમાજ સુધારક બાબા ભીમરાવ આંબેડકર જીવનભર કમજોર લોકોના અધિકારો માટે લડ્યા. આ વર્ષે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. રિંગ રોડ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આધુનિક ઇતિહાસમાં એક મહાન અને વિશિષ્ટ વ્યક્તિત્વનું ઇતિહાસ હતા. વંચિતો માટે તેમના કાર્ય અને વિચારધારાનું સ્થાન બીજું કોઈ લઈ શકે નહીં. તેમણે વંચિત લોકો માટે તેમની ચિંતા દર્શાવી. તેમણે લોકશાહીના સિદ્ધાંત પર એક અત્યાધુનિક જાતિવિહીન સમાજને આકાર આપ્યો. તેમણે તેમનું આખું જીવન ગરીબ, શોષિત અને અસ્પૃશ્ય વર્ગના ઉત્થાનમાં વિતાવ્યું. તેમણે ભારતીય બંધારણના પિતા તરીકે ઓળખાણ આપવામાં આવે છે અને તેઓ ભારતના પ્રથમ કાયદા પ્રધાન હતા. ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલા મંડળ દ્વારા સંવિધાન બચાવો કાર્યક્રમ યોજાયો હતો અને બાદમાં રિંગ રોડ ખાતે બાબા સાહેબની પ્રતિમાને જઈને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ લતાબેન ગજાનન રાહુલકર, રહેવાનું ઉધના ભીમનગર આવાસ, બિલ્ડિંગ નંબર 7, રૂમ નંબર 9. અત્યારે અમે હાલમાં કાળુભાઈનું જે બુદ્ધવિહાર બનાવ્યું છે ત્યાં અમે હાજર થયા છે, બધું મહિલા મંડળ એમના મિસિસ સાથે. કાલુભાઈ તો હવે અમારા વચ્ચે નથી, પણ એમનું નામ અમારે કાયમના લીધે જાગૃત રાખવાનું છે ને અમારે બધું મંડળ કાળુભાઈ અમને બહુ બધો સપોર્ટ કર્યો છે, એટલે અમારે જે સુધી અમારું મંડળ ચાલશે વર્ષોના વર્ષો તે સુધી અમે કાળુભાઈને દર વર્ષે બાબા સાહેબના એમનું જે અહીંયા બુદ્ધ વિહાર બનાવેલું છે ત્યાં અમે ફુલાર કરવા દર વર્ષે આવશું અને એમને જે અમને માન સન્માન આપેલો હતો એટલે અમે એમનું જીવિત રાખવાની કોશિશ કરશું, એમનું નામ અમે અમર રાખશું. કાળુભાઈએ બહુ બધું કરેલું અમારા મંડળ માટે ને અમારા મંડળ માટે નહીં, આખા ભીમનગર માટે જ કર્યું હતું કાળુભાઈએ. એમના અમે બહુ આભારી છે કાળુભાઈના, બરાબર. એને એમનું નામ અમે સદા અમર રાખશું ને લઈને ચાલશું. આટલું અમરું મહિલા મંડળનું એ છે.
સોજાબેન ચૈત્રમ ગવાણે, ભીમનગર રહેવાનું છે. તો દર વખતે જેવું આપણે મહિલા મંડળ છે એવું ચાલવા જોઈએ ને એના આગાડીઓ ચાલવા જ જોઈએ એવું મને બાબા સાહેબને વિનંતી છે. ને જે ભેણા છે એ આગળ પાછળ નહીં થવા જોઈએ ને બધી મળીને આવે, જેવા મળેલા છે એવું જ કાલે પણ આગાડી ચાલવા જોઈએ. આજે 2 દિવસમાં છે એવું આપણે રહેવાનું નથી, આપણે આગળ બઢવાનું છે. ને જે લતાબેન છે એ આપણે બધા મળીને કરે છે તો એનું સ્વાગત કરવા જોઈએ ને આગાડી પણ વધવા જોઈએ. એની મહેનતને પાણી નહીં ફેરવવાનું, એની મહેનતને આગાડી લાવવાનું. જો લતાબેન છે એ જો કરે છે એના હાથેથી એના હાથને હાથ મલાઈને ચાલવું જોઈએ કે 2 દિવસ આ બાજુ ને 2 દિવસ તે બાજુ નહીં રહેવા જોઈએ.
સંકટ
એ બધી એક હાથે સંગઠ જોઈ, એના હાથે એની જો માંગ છે એની માંગ પૂરી થવા જોઈએ ને ગાંધીનગર સુધી મહિલા મંડળ જવા જોઈએ.